ભારતમાં બીજું કંઈ ચાલે કે ન ચાલે, પરંતુ ધર્મના નામ પર અમુક ઢોંગી સાધુઓની દુકાન જરૂર ચાલે છે અથવા તો ચાલી ચૂકી છે. કારણ કે આપણા દેશના લોકો ધર્મ પ્રત્યે હંમેશા ભાવુક રહે છે, જેનો ફાયદો ઉઠાવે છે આવા પાખંડી સાધુઓ. તો મિત્રો, આજે આ વિડીયોમાં અમે તમને એવા જ પાખંડી સાધુઓના દર્શન કરાવીશું જેની કામલીલા જોઈને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. નંબર 1, ગુરમીત રામ રહીમ ઉર્ફે બાબા રામ રહીમ. આ નામ લગભગ બધાને યાદ હશે, કારણ કે આ મહાશય ખુદને ભગવાનનો મેસેન્જર સમજતા હતા. મતલબ આ બાબાનું કહેવું હતું કે હું ભગવાન સાથે લાઈવ વાતો કરી શકું છું. આ બાબાએ હરિયાણા અને પંજાબની નિર્દોષ જનતાને પણ ખૂબ જ ઠગી હતી. આટલું જ નહીં, આ મહાશયની ગાડી તો એવી ચાલવા લાગી કે તે ખુદ ફિલ્મોમાં કામ કરવા લાગ્યા હતા, જેનો ડાયરેક્ટર, એક્ટર અને ગાયક તે પોતે જ હતા. હવે આ બાબા પર આરોપોની વાત કરીએ તો સૌપ્રથમ વર્ષ 2002માં એક અજાણ્યા પત્ર દ્વારા સ્ત્રી સાધ્વી પર રેપ કરવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. ત્યારબાદ હાઈકોર્ટ આ પત્ર પર ફેસલો લઈને સપ્ટેમ્બર 2002માં આ કેસ સીબીઆઈને સોંપી દીધો હતો. આટલું જ નહીં, આ બાબા પર 400 લોકોને નપુંસક બનાવવાનો પણ આરોપ છે. અને સૌથી મોટો આરોપ તો એ છે કે તે 700 એકર જમીન પર બિનકાયદેસર કબજો કરીને પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું હતું. આવા કારનામાઓને કારણે આજે આ બાબા જેલની હવા ખાઈ રહ્યા છે. નંબર 2, ઓમ બાબા. મિત્રો, આના વિશે તમને શું જણાવવું? આ મહાશયના કારનામા પણ કંઈ ઓછા નથી. ખરેખર આ મહાશયે પોતાની ગંધ બિગ બોસ જેવી રિયાલિટી શોમાં પણ ફેલાવી દીધી હતી. તે સિવાય આ બાબાએ લાઈવ ટીવી શોમાં એકર ગેસ્ટ પણ સાથે ઝઘડો કર્યો હતો. આ બાબા પર સૌથી મોટો આરોપ ચોરી કરવાનો હતો, જે વર્ષ 1972માં પોતે સાધુનું રૂપ ધારણ કરીને કરી હતી. હાલ આ મહાશય સ્વર્ગમાં તો નહીં, પરંતુ નર્કમાં જરૂર હશે. નંબર 3, આસારામ. મિત્રો, ભારતના ઇતિહાસમાં જ્યારે પણ પાખંડી બાબા પર પુસ્તક લખાશે તો આસારામનું સૌથી પહેલું નામ હશે. જી હા મિત્રો, આ બાબા પર રેપ, મર્ડર, લૂંટફાટ જેવા ઘણા કેસો ચાલુ છે. કહેવાનો મતલબ એ કે દુનિયાના દરેક ગુનાઓ આ બાબાએ કર્યા છે. આસારામ બાપુના અમદાવાદ આશ્રમમાં રહેનાર એક વ્યક્તિ, જેનું નામ અજય કુમાર હતું, તેમણે જણાવ્યું હતું કે તેણે ખુદ આસારામને સ્વિમિંગ પુલમાં મહિલાઓ સાથે રાસલીલા કરતા જોયા હતા. એક ન્યૂઝ ચેનલે પણ ખુલાસો કર્યો હતો કે આસારામ બાપુ એક મહિલા ન્યૂઝ એન્કર સાથે જબરદસ્તી રાત વિતાવવા માંગતા હતા. આ બધા ગુનાઓના સરદારની હાલત આજે કેવી છે તમે બધા જાણો છો. ત્યારબાદ નેક્સ્ટ, સ્વામી નિત્યાનંદ.
મિત્રો, તમે અત્યાર સુધી ઘણા ઢોંગી બાબાઓની કહાની સાંભળી હશે, પરંતુ આ મહાશયની સ્ટોરી સાંભળીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. જી હા મિત્રો, આ બાબાએ દેશની પોલીસથી બચવા માટે એક અલગ જ દેશ ખરીદી લીધો છે. ખરેખર મિત્રો, આ કોઈ મજાક નથી. યૌન શોષણના આરોપથી ઘેરાયેલા આ બાબાએ ભારતની 16,000 કિલોમીટર દૂર એક અલગ જ દેશ વસાવી લીધો છે. દેશની પોલીસ તેને અહીં શોધી રહી છે અને આ બાબા ત્યાં પોતાની રાસલીલા રચાવી રહ્યો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ બાબાએ જે અલગ દેશ વસાવ્યો છે તેનું નામ છે કૈલાસમાં. આ જગ્યા કોઈ આશ્રમ કે અડ્ડો નથી, પણ અલગ રાષ્ટ્ર છે, જેના રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, ભગવાન અને સ્વામી આ મહાશય પોતે જ છે. ત્યારબાદ નિર્મલ બાબા. મિત્રો, શું તમે ક્યારેય એવા સાધુ જોયા છે જે માત્ર સમોસા અને ચટણીની વાત કરતા હોય? જી હા મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે, પરંતુ આ બાબા માર્કેટમાં આવ્યા જ હતા સમોસા અને ચટણી વેચવા. ખરેખર મિત્રો, આ બાબાને સૌથી મોટો Dhongi baba કહીએ તો પણ ચાલે, કારણ કે આ મહાશયે ગરીબ લોકોના પૈસા પણ ઠગી લીધા હતા. આ બાબાના ગુનાઓની વાત કરીએ તો લગભગ 2-3 વિડીયો બનાવવા પડે. હાલ આ બાબા જેલની ચક્કી પીસી રહ્યા છે.